નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. Vadodara શહેરમાં ગણપતિ વિસર્જન કરવામાં આવી રહ્યા છે ત્યારે તાંદલજા ગામમાં બેસાડવામાં આવેલા સાંઈ યુવક મંડળ દ્વારા પણ વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી, જ્યાં હિન્દુ મુસ્લિમ એકતા જોવા મળી. સાથે ગરબાની રમઝટ સાથે વિસર્જન યાત્રા નીકળી હતી. સાંઈ યુવક મંડળ દ્વારા ઇલિયાસભાઈ વાડીવાલાનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. સાથે વિસર્જન યાત્રામાં સાંઈ યુવક મંડળના મયંકભાઈ, નીરજભાઈ, મહેશભાઈ અને મનોજભાઈ દ્વારા સુંદર આયોજન કરી વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં મુસ્લિમ ભાઈઓ ઇલિયાસભાઈ વાડીવાલા, સાદિકભાઈ પટેલ, જાવેદ પટેલ અને સબીરભાઈએ સાથ સહકાર આપી યાત્રામાં જોડાયા હતા. સાથે જ જેપી રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ ખડે પગે રહ્યો અને કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આ તાંદલજા ગામ વર્ષો જૂનું ગામ છે. અહીંયા તમામ તહેવારો, નવરાત્રિ, ગણપતિ, મોહરમ એક જ જગ્યાએ થાય છે. આજે ગણેશજી વિસર્જનના દિવસે અહીંયા સાંઈ યુવક મંડળ તરફથી આજે જે વિસર્જન થઈ રહ્યું છે, તાંદલજા ગામમાં ચાર જગ્યાએ ગણેશ સ્થાપના થાય છે. તો ચોરા ફળિયામાં, ચોતરા સામે અને ત્યાં સરકારી સ્કૂલ પાસે, માળી મોહલ્લામાં ચાર જગ્યાએ ગણેશ સ્થાપના થાય છે. તો આજે વિસર્જનનો દિવસ હોય તો સાંઈ યુવક મંડળ તરફથી મંડળના તમામ સભ્યો આજે બધા ગામમાં હાજર છે. અહીંયા તાંદલજા ગામમાં આજે જોઈ શકો છો કે એક તરફ મુસ્લિમ અને એક તરફ હિન્દુ લોકો તમામ સાથે મળીને આજે એકબીજાનું ભાઈચારાપૂર્વક સ્વાગત કર્યું અને મીડિયાને પણ બોલાવીને મીડિયાનું પણ સ્વાગત કર્યું. તો આ એક તાંદલજા ગામની એકતાનું પ્રતીક છે. દરેક તહેવારો, કોઈ પણ તહેવાર હોય, નવરાત્રિ હોય, ગણપતિ હોય, મોહરમ હોય, તમામ તહેવારો આ જ પ્રમાણે હિન્દુ મુસ્લિમ સાથે મળીને કરે એ મારી દુઆને પ્રાર્થના છે. આજે ચોતરા પાસે તમામ ગણેશજી વિસર્જન થઈ રહ્યું છે, તો હું દેશવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને દુઆને પ્રાર્થના કરીશ કે આ જ પ્રમાણે તમામ તહેવારો શાંતિ અને એકતા થાય. અમારા તાંદલજા ગામમાં દરેક મુસલમાન ભાઈ તથા હિન્દુ ભાઈ સાથે મળીને તહેવાર કરીએ છીએ. તો હું દરેકને વાડીવાળા પરિવાર તરફથી અને તાંદલજા ગામના યુવાનો તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અમે તાંદલજા ગામની અંદર હિન્દુ મોમેડન એકતા માટે અમે એક પ્રતીક બનવા માંગીએ છીએ અને અમે વર્ષોથી આજ અહીંયા જે દરેક પ્રસંગ કરીએ છીએ હિન્દુ મોમેડનના, કે જે મોહરમ હોય, તાજિયા હોય, આ ગણપતિ હોય, એ અમે એક જૂથ થઈને અમે કામ કરીએ છીએ અહીંયા અને એકતાનું પ્રતીક અમે અહીંયા દર્શાવીએ છીએ કે બધા સહભાગી ભેગા મળીને અને અમે આજે ગણપતિના 10 દિવસ પણ હિન્દુ મોમેડન ભાઈઓ ભેગા થઈને અમે જે ઉજવણી કરીએ છીએ આમાં.